જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પહેલો. સદગુરુ સ્વામી શ્રી ઉત્તમાનંદ સ્વામી ઉર્ફે દયાનંદ સ્વામી. ઉત્તમાનંદ સ્વામીએ પાપી ઢીમરનો ઉદ્ધાર કર્યો. ભગવાન શ્રી સ્વામિનારાયણ સંતના વચને અનેક જીવનો ઉદ્ધાર કરે છે. દયાનંદ સ્વામીના વચને એક પળમાં એક પાપીનો ઉદ્ધાર કર્યો. એ ચરિત્ર જાણવા જેવું છે. કોઈ સંતને શરણે જાય કે સંતની સેવા કરે તો કોટી જન્મે જે કામ ન થાય એ કામ આ સત્સંગમાં એક દિવસમાં થાય. એવો આ દિવ્ય અને ભવ્ય સુંદર પવિત્ર સત્સંગ છે. એકવાર ઉત્તમાનંદ સ્વામી સંત મંડળ સાથે છપૈયા પધારેલા. પછી છપૈયાથી એકવાર તરગામ દર્શન કરવા ગયા. હવે ચોમાસાનો સમય, મુશળધાર વરસાદ પડે. વિચાર કર્યો શું કરું? આવતા આવતા તો વચ્ચે મનોરમા નદીમાં પાણીમાં એવું પૂર આવ્યું અને બરોબર સાંજનો સમય, સહુ વહાણવાળા પોતપોતાને ઘરે નીકળી ગયા હતા. ત્યારે સ્વામીએ વિચાર કર્યો કે હવે શું કરું? વનમાં વાઘ અને ચોરનો ભય હતો. મહારાજ રક્ષા કરે તો થાય, નહીં તો વિઘ્ન થાય. સંતો સાથે પરસ્પર વિચાર કરીને શ્રી હરિને પ્રાર્થના કરી. તત્કાળ હરિ ઈચ્છાથી એક વાહનવાળો આવ્યો અને તેણે કહ્યું, સાધુરામ, હું તમને સામે પાર કરાવી દઉં. અરે પૈસા મારે નહીં જોતા, જો તમે મને ભવસાગર પાર કરો તો. ત્યારે ઉત્તમાનંદ સ્વામીએ તેને વચન આપતા કીધું, ભાઈ, એક વાત છે, તું પાપ ન કરે તો, હવેથી પાપ ન કરે તો જરૂર તારો ઉદ્ધાર કરું. ઢીમર કરે, બાબાજી, અમે તો પાપી છીએ, તે પાપ કર્યા વિના કેમ ચાલે? ત્યારે સ્વામીએ કહે, અત્યારે શુદ્ધ થયો છે, પછી સમય જતા પાપ નહીં કરીશ, માટે જલ્દી શ્રી હરિ તને ધામમાં તેડી જાય એવો સંકલ્પ કરશું. પછી તે ઢીમરે સ્વામી સાથે સૌને નદીને પાર ઉતાર્યા. સંતો તરગામ થઈને પાછા છપૈયા આવ્યા. ઢીમર પોતાને ઘરે ગયો. તરત જ તેને તાવ આવ્યો અને ઉત્તમાનંદ સ્વામીનો સત્ય એ સંકલ્પ બીજા દિવસે ભગવાન સ્વામિનારાયણ સંતના મંડળ સહિત તેડવા આવ્યા. ત્યારે ઢીમર એમ બોલ્યો કે કાલે મેં જેને નદી પાર કરાવ્યા હતા તે બાવાજી અને તેમના પ્રભુ મને તેડવા આવ્યા છે, તો હવે હું ધામમાં જાઉં છું.
લોકો કે પણ તું તો પાપી, કે કાલનું પાપ મેં છોડી દીધું છે, આજ મેં કોઈ પાપ કર્યું નથી. સ્વામીના વચન પ્રમાણે તો એના ભગવાન મને તેડવા આવ્યા છે. બધા તો જોતા રહ્યા. અને સૌ કોઈને કીધું છે કે મેં સ્વામી પાસે વચન માગ્યું હતું કે હું તમને નદી પાર કરાવું, તમે મને ભવ સંસાર પાર કરાવો. આજ એ એના વચનમાં ખરા નીકળ્યા હો. એમ કહેતા કહેતા દેહ મૂક્યો છે. એટલે તે સમયે તરગામમાં સ્વામી એમ બોલ્યા, જે સંતો ઓલા ઢીમરને મહારાજ આપણી હા રીત પ્રમાણે તેડવા આવ્યા હતા અને મહારાજ એને તેડી ગયા. એમ અંતર્યામીપણે સ્વામી પણ જાણી ગયા. બીજા દિવસે ત્યાંથી પઢરી ગામ ગયા. ત્યાં ધર્મકુળને ઘરે રસોઈ જમીને ચાલ્યા. તે ગામ આંબલીએ પધાર્યા. ત્યાં જગન્નાથ મામાને ઘેર 5 દિવસ રહ્યા. સૌ હરિજનને કથા વાર્તા સંભળાવી ત્યાંથી ચાલ્યા. તે પેલી નદીએ પહોંચ્યા. તે સમયે પેલા ઢીમરને શ્રી હરિએ દર્શન દઈને તેડી ગયા એ સમાચાર મળ્યા. ત્યારે સૌ ભક્તોએ જાણ્યું છે વાત સત્ય છે. આ રીતે ભગવાન સ્વામિનારાયણ પોતાના સંતો દ્વારા અનેક જીવાત્માઓના કલ્યાણ કરે, પાપીને પણ પળમાં ઉદ્ધાર કરે એવી આ સત્સંગની રીત છે. આ સંત પણ અલૌકિક, સત્સંગ પણ અલૌકિક, પરમાત્મા પણ અલૌકિક. આવો પ્રતાપ સમજીને સૌને આનંદ થયો. આવી તો ઉત્તમાનંદ સ્વામીના જીવનની અનેક દિવ્ય ઘટનાઓ છે, જે પ્રભુજીને પામવા માટે, સત્સંગનું બળ વધારવા માટે બહુ ઉપયોગી છે. પ્રગટ ભગવાનને મળેલા સાધુના ચરણોમાં 68 તીર્થ રહે છે. એવા સંતના ચરણને કોઈ સ્પર્શ કરે ને તેના સર્વે તીર્થમાં સ્નાન કર્યાનું ફળ મળે, એના બધા જ પાપ બળી જાય છે. આવો મોટો મહિમા છે. જેથી તે આ પાપી ઢીમરને મોટા સંતનો સ્પર્શ થયો અને થોડી એવી સેવામાં પણ ભગવાન સ્વામિનારાયણે એનું બહુ મોટું કામ કરી દીધું છે. કદાચ યુગો સુધી સાધના કરે પણ એનો આ વખતે મેળ ન પડે એમ આજ ભગવાને એના સંતના વચને ચપટીમાં કામ કર્યું એવી દિવ્ય વાત છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.